ગુજરાતની બે વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. ચૂંટણી પંચે ચૂંટણીની તારીખો જાહેર કરી દીધી છે અને બે વિધાનસભાની પેટા ચૂંટણી જે યોજાવાની છે એ બેઠક છે કડી અને વિસાવદર. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાતની બે વિધાનસભા બેઠક કડી અને વિસાવદર માટે પેટા ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. આ બંને બેઠકો માટે ઓગણીસ જૂન બે હજાર પચીસના દિવસે મતદાન થશે અને ત્રેવીસ જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. છવ્વીસ મેથી ચૂંટણીના ફોર્મ ભરાવાની શરૂઆત થશે. ચૂંટણી પંચ દ્વારા સમય સૂચકતા અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સુનિશ્ચિત કરવાની તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આ બે વિધાનસભાની પેટા ચૂંટણીનું રણશીંગું ફૂંકાયું છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા એ જોરશોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ પહેલાથી જ મુહૂર્તિયો જાહેર કરી દીધો છે. કોંગ્રેસમાં અસમંજસ છે અને ભારતીય જનતા પાર્ટીમાં બે દાવેદારો અત્યારથી તૈયાર બેઠા છે. જ્યારથી આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા ત્યારથી ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા પણ ભારતીય જનતા પાર્ટીમાં લાઇનમાં છે. પણ ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ રહ્યો છે કોથળામાંથી કશુંક નવું કાઢવાનો. એની જેમ વિસાવદરની જનતાનો પણ ઇતિહાસ રહ્યો છે કે વિસાવદરમાં ઉમેદવાર જ્યારે પણ ચૂંટાય છે, એ વિધાનસભાના ધારાસભ્ય બને છે, ત્યારે એ બીજી વખત બીજી ટર્મમાં એમને રિપીટ નથી કરતા. છેલ્લા ઘણા સમયથી આ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. વિસાવદરની જનતા શું વિચારી રહી છે? કેમ કે ગોપાલ ઇટાલિયા ગામડે ગામડું ખૂંદી રહ્યા છે અને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ખેડૂતોની, લોકોની, વેપારીઓની, યુવાનોની બધાની સમસ્યાઓ જાણી રહ્યા છે અને સામે એ બંને પક્ષો પર પ્રહાર અને પ્રચાર પણ કરી રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવાની તૈયારીઓ પણ થઈ રહી છે. આ વખતે કોંગ્રેસે નક્કી કર્યું છે કે આ બંનેમાંથી એક પણ બેઠકો પર એ ગઠબંધનમાં ચૂંટણી નહીં લડે. ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા માટે રાહુલ ગાંધીથી લઈને પ્રદેશના નેતાઓ પણ એક્ટિવ થયા છે. આઠ નવ એપ્રિલે રાષ્ટ્રીય અધિવેશન યોજાયું, પંદર સોળ એપ્રિલે સૃજન સંગઠન અભિયાનનો પ્રારંભ કરાવ્યો, પછી પ્રભારી મુકુલ વાસનિક અઢાર એપ્રિલે અમદાવાદ આવ્યા. કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિકે પોલિટિકલ અફેર્સ કમિટીની મીટિંગ પણ યોજી. વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી એકલા હાથે કરવાનો નિર્ણય એ સમયે લેવાયો. રાહુલ ગાંધીએ માર્ચ અને એપ્રિલમાં ગુજરાતની એક પછી એક ત્રણ મુલાકાત લીધી છે અને હવે એ ગુજરાતને લઈને ગંભીર હોય એવો સંદેશ એ ત્રણ મુલાકાતમાં આપી ચૂક્યા છે, જેના કારણે દિલ્હીની જેમ ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યા વિના એકલા હાથે ચૂંટણી લડવાની છે એવું એ જાહેર કરી ચૂક્યા છે. બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પણ કોંગ્રેસ એકલા હાથે લડશે એવો સંકેત આપી દીધો છે. ગઠબંધનને લઈને બંને પાર્ટીઓ વચ્ચે ચરસાચરસી પણ ચાલી રહી છે.
એક એકવાર ઈસુદાન ગઢવી પ્રહાર કરે તો બીજી બાજુ મનીષ દોશી પ્રહાર કરે, એટલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે આ ગજગ્રાહ ચાલી રહ્યો છે. એનો ભારતીય જનતા પાર્ટી કેટલો ફાયદો ઉઠાવે છે એ જોવાનું રહેશે. પણ આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર જાહેર કર્યા. બીજી બાજુ કોંગ્રેસ આ બંને બેઠક માટે પોતાને પોતાના ઉમેદવારને મેદાને ઉતારશે એવી જાહેરાત તો કરી છે, પણ એ ઉમેદવાર કોણ હશે એના એનો પર હજુ કોઈ જ નિર્ણય છે એ કરવામાં નથી આવ્યો. સેમ ભારતીય જનતા પાર્ટીમાં પણ એવું જ છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તો એવું પણ કહ્યું છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસને અગાઉ નુકસાન કર્યું છે, એટલે હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભેગા થાય એવું નક્કી નથી. લોકસભામાં ભલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે ગઠબંધન કરીને લડ્યા હોય, પણ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન ન કરવાનો નિર્ણય બતાવે છે કે ગુજરાતમાં હવે કોંગ્રેસ સંગઠનને બેઠું કરવા માટે મજબૂત નિર્ણયો લેવાની જે વાતો થતી હતી એની કદાચ શરૂઆત વિસાવદર અને કડી વિધાનસભાથી હોઈ શકે. વિસાવદરનો ઇતિહાસ રહ્યો છે, છેલ્લા જે ધારાસભ્યો છે એ રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, વિસાવદર વિધાનસભાની બેઠક ખાલી પડી, હાઈકોર્ટની પિટિશનો પાછી ખેંચાઈ અને આમ આદમી પાર્ટીએ તરત લાગ જોઈને ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને જવાબદારી સોંપી દીધી. ચૂંટણી પંચે ચૂંટણીની તૈયારી હવે કરી દીધી છે, હવે તારીખો જાહેર થઈ ગઈ છે અને આમ આદમી પાર્ટીએ એડવાન્સમાં તૈયારીઓ કરી છે. ઓગણીસો પંચાણુંથી લઈને બે હજાર બાવીસ સુધી આ સીટ પર લેવા પાટીદાર ઉમેદવાર જ જીતતા આવ્યા છે. આ સીટ પરથી જ જીતીને કેશુભાઈ પટેલ ઓગણીસો પંચાણુંમાં પહેલીવાર મુખ્યમંત્રી બન્યા. હવે ગોપાલ ઇટાલિયાઓએ ગોપાલ ઇટાલિયાએ પણ તૈયારી શરૂ કરી છે. વિસાવદરમાં પ્રચારની શરૂઆત કરી એમણે માંડાવડ માર્કેટિંગ યાર્ડથી અને છેક તમામ ગામડાઓએ ખૂંદી રહ્યા છે. એનું પરિણામ કેટલું આવે છે એ જોવાનું રહેશે. પણ આ બેઠક છે એ ત્રિપાંખીયો જંગ છે. આ બેઠક પર જામશે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ ત્રણેય વચ્ચે કાંટાની ટક્કર થશે. આમ આદમી પાર્ટી છે અગાઉ એવું કહેતી હતી કે ઉમેદવાર જાહેર નહીં કરવામાં આવે, પણ આમ આદમી પાર્ટીની વાત કોંગ્રેસે નથી માની અને કોંગ્રેસ પણ ઉમેદવાર જાહેર કરવાની છે. એટલે આ બેઠક પર રસાકસીનો જંગ હવે છેડાવા જઈ રહ્યો છે. તારીખો જાહેર થઈ ગઈ છે, છવ્વીસ તારીખે ફોર્મ ભરાવાની શરૂઆત થશે છવ્વીસ મેથી. એટલે જોવાનું એ રહેશે કઈ પાર્ટીમાંથી કયા ઉમેદવાર સામે આવે છે. છેલ્લી તારીખો સુધી એ રાહ જોવાતી હશે કે કયો ઉમેદવાર છે, કોણ ફોર્મ પાછું ખેંચશે અને પછી ખબર પડી જશે કે ઉમેદવાર ફાઇનલી કોણ છે. પણ તારીખો ચૂંટણી પંચે જાહેર કરી છે. તમે શું માની રહ્યા છો, વિસાવદરમાં આ ત્રણ પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર છે કેવી થશે અને કોણ વધારે, કોનું પલડું ભારે છે? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.